શું વેરાયટી છે આજે! પ્લીઝ ડિઝાઇન ઉપર ના જાઓ.
અ, શું નામ છે તમારું?
મારું નામ ધૈર્યા ત્રિવેદી છે.
અ, કઈ સ્કૂલ, કઈ કોલેજમાંથી છો?
હું ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાંથી છું.
આજે youth_festival ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણવર્મા યુનિવર્સિટીમાં તમે આવ્યા છો, કેવું લાગે છે?
અરે, એકદમ મસ્ત.
જી.
શું મજા આવે છે! હું અત્યારે સેલ્સ પર્સન બની છું. ભલે મેં પાર્ટિસિપેટ નથી કર્યું, પણ શું મજા આવે છે અહીંયા.
ક્યાં વાત! જી, વીસી સર આજે મુલાકાત લીધી, કેટલી ખુશી થાય છે આજે?
અરે, એકદમ ખુશી થાય છે. જો તમે લેમનેડ પૂરી કરશો તો મને વધારે ખુશી થશે.
અ, શું શું તમે ખાસ કરીને વસ્તુ બનાવી છે?
અમે છે ને દેશી વિદેશી બન, એટલે બે પ્રકારના બન, મેક્સિકન બન અને એક પાવભાજી ટાઈપ મસાલેદાર બન છે અને બીજો છે લેમનેડ, જેનાથી હા, એવો લેમનેડ કે તમારું છે ને ગળું બી નહીં દુખે.
ક્યાં વાત હે! ગોર સાહેબ, આમનું ત્યાં તમે પોલિટિશિયનની વાત કરી, પણ આ માર્કેટિંગમાં મને લાગે છે કે અવ્વલ બનશે, કારણ કે એમનું સ્પીચ બહુ સારી છે. શું કહેશો? હા.
અરે, thank you sir.
A BBA M નહીં, એ બીબીએ કરતી હોવી જોઈએ.
અરે, thank you sir. Marketing સારી છે.
હે ને?
કઈ રીતે માર્કેટિંગ એટલું સારું થયું છે?
આ આ એમના મેડમ છે હો.
બસ, અત્યારે એક્સપિરિયન્સ
એમ ને?
આ મેડમ છે એમના.
મેડમ, કેટલા સ્ટુડન્ટો પકડો, કેટલા સ્ટુડન્ટોની મહેનત છે?
અત્યારે ઓલમોસ્ટ વીસ જેટલા સ્ટુડન્ટ છે અને સાચું કહું તો આજે અત્યારે અમારી કોલેજના ત્રીસથી ચાલીસ સ્ટુડન્ટ અહીંયા જ છે, જે આ ફૂડ ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
જી, હજુ પ્રથમ દિવસ છે, કેટલો ઉત્સાહ છે? હજુ બે દિવસ, એક દિવસ બાકી.
હજી અમારી પાસે બે દિવસ ચાલે, એટલો ઉત્સાહ છે, એટલી ક્વોન્ટિટી છે ને એવી ક્વોલિટી છે.
ક્યાં બાત હે! અ,
એમ નહીં, પણ બધા વાલીઓને બોલાયા છે કે નહીં તમે?
અમે બધા સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સને પણ વાત કેવડાવી છે અને ઇવન બીજી બીજા સ્ટુડન્ટ્સને પણ કેવડાવ્યું છે કે આવો ને આ youth_festivalમાં લ્યો.
આપણો આ યોજના પાછળનો ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ તો અહીંયા આવે, પણ કેમ્પસ ઉપર છે ને વાલીઓ અને સામાન્ય નાગરિકો પણ આવતા થાય, કે જેથી એક યુનિવર્સિટીનું વાતાવરણ બને.
યસ યસ સો ટકા સર.
યુનિવર્સિટીનો રોલ એ નથી ખાલી વિદ્યાર્થીઓને માર્કશીટ આપી દે, પણ વિદ્યાર્થી તમારો કયા વાતાવરણમાં અહીંયા આવે છે, કઈ રીતે તૈયાર થાય છે, આ બધી તૈયારીઓ કરવા.
આપી દેવી.
કદાચ આ ઘરે નહીં બનાવતા હોય, હું તમને કહું,
Sir, as a physiotherapy student તરીકે અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કે અમે અહીંયા સ્ટોલ કર્યો છે.
એમના ઘરે હું પીવા જઈશ.
હવે ગોર સાહેબનો એક સવાલ છે.
સર, આવજો સર.
સરો બોલવા માંગે છે કઈ. મદદ. એ ગોર સાહેબનો એક સવાલ છે.
સર.
હલો, આ દીકરીઓ, સાહેબ શું કહે છે?
ઘરે કેટલા જણા મદદ કરો છો? બી ઓનેસ્ટ, હા, બી ઓનેસ્ટ. એમ ના તો
સર, હું છું હું.
એઝ અ ફિઝિયોથેરાપી સ્ટુડન્ટ તરીકે ફર્સ્ટ ટાઈમ
આપ
હોય છે. અમે બધું જ ઘરનું કામ કરી પછી અહીંયા આવી છે.
યુનિવર્સિટી, અમે એવું જ ઈચ્છીએ
ઇવન ઘરે બી બધી જ મમ્મીને કિચનમાં હેલ્પ કરી લઈ.
હેલ્પ કરે.
એમ ને?
એ ના હોય તો બી અમે બધું કિચન સંભાળી લઈ.
ક્યાં બાત હે, ક્યાં બાત,
હવે મારે એક પટેલ સાહેબને પ્રશ્ન. સાહેબ, તમે કેટલો એન્જોય કરો છો? કારણ કે સ્ટુડન્ટ ભેગા તમે પણ સ્ટુડન્ટ થઈ ગયા છો. આ youth_festivalને તમે કેટલો માનો છો?
હું તો આજીવન સ્ટુડન્ટ છું સાહેબ.
ક્યાં વાત હે!
હું જન્મ્યો ત્યારથી સ્ટુડન્ટ જ છું અને મરીશ તો પણ સ્ટુડન્ટ રહીશ મરતા મરતા.
વાહ, ક્યાં વાત હે!
કારણ કે એપીજે અબ્દુલ કલામે બહુ સરસ વાત કરી હતી
કેમ કે
જી,
કે કદાચ એવું માનજો કે હું સાચો શિક્ષક તો હોઈશ જો મારું મૃત્યુ છે ને એ લેક્ચર આપતા આપતા થાય.
વાહ,
ક્યાં બાત.
ક્યાં વાત હે!
કારણ એ રીતે છોડ્યું.
એમણે શરીર એવી રીતે છોડ્યું બોલતા બોલતા. ક્યાં વાત,
એટલે સાહેબ, વ્યક્તિ છે ને એ આજીવન વિદ્યાર્થી જ રહે છે.
ક્યાં વાત,
વિદ્યાર્થી એ નથી કે જે ભણીને પરીક્ષા આપે ને પાસ થાય. વિદ્યાર્થી એ છે કે જે આજીવન વિદ્યાનો અર્થી રહે છે, જે સતત પોતાના શિક્ષણ માટે સતત પ્રયત્નશીલ રહેતો હોય. That is called student.
ક્યાં વાત. ગોર સાહેબના બે શબ્દો લઈ લેશો. સર, ખાસ કરીને કેટલો ઉત્સાહ છે અને આજે દરેક લગભગ આખે આખો યુનિવર્સિટીનો માહોલ એવો ખૂણો બાકી નહીં હોય કે જ્યાં વાઇબ્રન્ટ ન હોય, શું કહેશો સાહેબ?
પિસ્તાલીસ કોલેજોના અગિયારસો ઉપરાંત વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપન્ટ છે અને વિદ્યાર્થીઓ, વાલીઓ અને બીજા પણ ભુજના અ, મહાનુભાવો અત્રે ઉપસ્થિત થાય. એટલે ફૂડ ફેસ્ટિવલ પણ આપણે રાખેલું છે અને ફૂડ ફેસ્ટિવલની એક શરત એ છે કે ક્વોલિટી ફૂડ હોવું જોઈએ અને દરેક કોલેજો એની અ, વિદ્યાર્થીઓ છે એની અંદર પાર્ટિસિપન્ટ થાય, તો એનો પણ એક માહોલ ખૂબ અ, સારો અહીંયા આપણને દેખાય છે. અને ઉત્સાહભેર અમે બધે ફરી આવ્યા. પાંચ છ જુદી જુદી જગ્યાઓ ઇવેન્ટ ચાલે છે, ત્યાં પણ એવો જ જોરદાર માહોલ છે એટલે વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે.
જી
અને આ માહોલ છે બે દિવસ ચાલવાનો છે. આવતીકાલે છ થી આઠ છે એ વેલિડિક્ટરી પ્રોગ્રામ છે અને એમાં આપણે જે પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને મેડલ અને ટ્રોફી પણ આપવાના છીએ અને બેસ્ટ કોલેજ એ પણ આપણે તે દિવસે જાહેરાત કરીશું અને જેના સારા પરફોર્મન્સ હશે એ પહેલાં વેસ્ટ ઝોનમાં પણ રમવા જશે અને ત્યાં જો વિજયી થશે તો રાષ્ટ્રીય કક્ષાએ પણ તેઓ રમવા જશે.
સાહેબ. જી, વાહ, ક્યાં વાત. સમગ્ર કાર્યક્રમને સાહેબ એક તાંતણે દોરાની જેમ બાંધ્યો છે ઝાલા સાહેબે કોર્ડિનેટર તરીકે. સર, કઈ રીતે આખું મેનેજમેન્ટ સક્સેસ સફળફુલ પાસ થયું છે આ?
તો આખા મેનેજમેન્ટમાં અ, માન્ય વીસી સાહેબનું સીધું માર્ગદર્શન છે. આ ઉપરાંત કચ્છ યુનિવર્સિટીનું બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને માન્ય અ, કુલ સચિવ શ્રીનું સીધું જ માર્ગદર્શન અને તમામ બાબતોમાં ખૂબ જ સપોર્ટ રહ્યો છે, કારણ કે જ્યારે આ પ્રકારનું એક વિદ્યાર્થીઓ માટે અ, મોટું આયોજન થતું હોય ત્યારે દરેક કક્ષાએ જુદી જુદી ઇવેન્ટ છે, જુદા જુદા પ્લેસ છે અને આખું જ કાર્યક્રમ છે એ રીતે એનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ એને માણી શકે. ખાસ તો કારણ કે ક- કોલેજ માહોલથી થોડો જુદો માહોલ, પોતાની જે ટેલેન્ટ છે એ બહાર લાવી શકે અને દરેક વિદ્યાર્થી છે એની ટેલેન્ટ છે, એની જે ઇવેન્ટ છે એને પૂરતો ન્યાય મળે એ માટે જજીસની જે વ્યવસ્થા છે એ કચ્છની બહારથી કરવામાં આવી છે અને સંપૂર્ણપણે ગોપનીય રીતે આ વ્યવસ્થા છે માન્ય વીસી સાહેબે સંભાળી છે અને વીસી સાહેબના સીધા માર્ગદર્શન નીચે બધા જજીસ છે એ આવેલા છે.
જી વાહ વાહ
એટલે વ્યક્તિગત કોઈ પણ કોલેજ અથવા કોઈ પણ પાર્ટિસિપન્ટ છે એ જજીસને ઓળખતા નથી, એટલે એકદમ અ, જે પાર્ટિસિપન્ટ છે એના સાથે ન્યાય થશે અને બેસ્ટ ઇવેન્ટ છે એને આગળ આપણે અ, પહેલાં ઝોન, વેસ્ટ ઝોન કક્ષાએ ને પછી રાષ્ટ્રીય કક્ષાએ છે આપણે મૂકતા હોઈએ છીએ અને એમાંથી જ વિદ્યાર્થીઓ છે આમાંથી જશે.
જી ક્યાં બાત હે, વાહ, ક્યાં બાત!
ધન્યવાદ.
તો મિત્રો, ખૂબ જ વાઇબ્રન્ટ કચ્છ યુનિવર્સિટી થઈ છે અને અત્યારે આખો માહોલ તમે જોશો એટલે કે વિદ્યાર્થીઓ અને વિવેકાનંદ કહેતા ને મને સો વિદ્યાર્થીઓ જોઈએ, સો યુવાન જોઈએ છે, તો અહીંયા તો હજારો જે છે એ યુવક અને દીકરા દીકરીઓ જે છે પોતાનું પરફોર્મન્સ કર્યું છે અને એક વાઇબ્રન્ટ યુનિવર્સિટી થઈ છે. ત્યારે વિરામ તરફ ખાસ કરીને વીસી સર પાસે આવી. સર, વિવેકાનંદજીએ કીધું કે મને સો યુવાનની જરૂર છે, પણ અહીંયા તો સાહેબ હજારો યુવાનો છે અને આ તમામ યુવાનોને સોક્રેટિસની વાત હોય, વિવેકાનંદજીની વાત હોય કે પછી રિંઝાઈની વાત હોય, બધા યુથ ઉપર બહુ ભાર મૂક્યો છે, કારણ કે આ વિદ્યાર્થીઓ સાહેબ ભારતનું ભાવિ ઘડનારા છે. કેટલી કેટલા આશાવાદ છો સાહેબ તમે વિદ્યાર્થીઓને જોઈને?
જો મૂળ તો છે ને આ જેન જી કહેવાય, પંદરથી એમ કહેવાય પાંત્રીસ વર્ષનો યુવાન, એ ધારે તો ઘણું બધું કરી શકે.
હા જી જી સર,
અને સૌથી અગત્યની વાત તો એ છે કે આપણા દેશમાં પંદરથી પાંત્રીસ વર્ષ વચ્ચેના છત્રીસ કરોડ યુવાનો છે.
જી, ક્યાં બાત હે,
હવે આ યુવાનો જેટલી આપણે ત્યાં વસ્તી એમ કહેવાય ને યુવાનોની સંખ્યા છે, એટલી અમેરિકામાં ટોટલ વસ્તી છે.
ટોટલ વસ્તી, ક્યાં બાત,
હવે આ યુવાનો જો ધારે ને તો સાહેબ નરેન્દ્રભાઈનું જે વિઝન છે, ખ્યાલ આવ્યો કે વિકસિત ભારત અને બે હજાર સુડતાલીસમાં, પણ હું એમ કહું છું જે અમેરિકા હમણાં જ જોઈને આવ્યો કે સાહેબ જો ખાલી જેમ સો યુવાનોની જે વિવેકાનંદે વાત કરીને એનાથી અગત્યનું છે, જો આ છત્રીસ કરોડ એક દિવસમાં તૈયારી કરે ને તો આ એક વર્ષમાં વિકસિત ભારત થઈ શકે.
વાહ, જી જી જી, ક્યાં બાત હે, વાહ. સાહેબે ખૂબ મોટી જવાબદારી વિદ્યાર્થીઓ તમને સોંપી છે, યુથને સોંપી છે અને એ તો વિદેશ ભ્રમણ કરતા હોય છે ત્યારે આપણે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આપણું યુથ એટલું મજબૂત છે, જેનજી. પણ સાહેબ અંતિમ પ્રશ્ન, જો એને દિશા નહીં મળે તો કદાચ એ વિનાશ તરફ જઈ શકશે અને જો દિશા મળશે તો એ વિકાસ પણ કરી શકશે. દિશા જી જી,
એના માટે હું એક જ વસ્તુ કહું કે સાહેબ વિદ્યાર્થીઓએ છે ને જે કંઈ સંશોધનો થયા છે ને એનો પોઝિટિવ ઉપયોગ કરવો પડશે.
ક્યાં બાત હે,
થયું છે કેવું કે મારા હાથમાં મોબાઈલ છે તો હું એનો ઉપયોગ એવો કરું છું કે મને કોઈ ખોટી માહિતી આપે એને હું માની લઉં છું અને એના ઉપર સાહેબ નવું કામ કરવા શરૂ કરી દઉં છું.
જી
અત્યારે જે પરિસ્થિતિ સાહેબ નેપાળની થઈ હોય કે બાંગ્લાદેશની થઈ હોય, ઇવન શ્રીલંકાની, એમાં જેન જીનો સૌથી અગત્યનો રોલ છે.
જી જી, રાઈટ છે સર,
એ પતન માટે જેટલા જવાબદાર છે એના સર્જન માટે પણ એ એટલા જ જવાબદાર બની શકે અને એના માટેનું રોલ મોડેલ જો હોય ને કોઈ, તો ઇઝરાયલ છે સાહેબ.
એટલા જવાબદાર છે, ક્યાં બાત હે, ગટમાં જી
ઇઝરાયલના યુવકો જે છે એનો દરેકનો ગોલ અને એ ગોલના આધારે એવા મચી પડે છે.
જી,
તો આજે એમની પાસે જે પોતે મેં જે જોયું કે દરેક યુનિવર્સિટીઓમાં નવા નવા રિસર્ચ કરીને દુનિયાને એક રસ્તો બતાવવાનું કામ આ યુવકો કરે.
ક્યાં વાત. ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણડીઠેલી બોમ્બમાં યૌવન માંડે પાંખ. તો મિત્રો આ બસ અણડીઠેલી બોમ્બમાં તમારે જવાનું છે અને આ પ્લેટફોર્મ કચ્છ યુનિવર્સિટી તમને પૂરું પાડ્યું છે. બસ આને આખા વર્ષ ચાર્જ કરજો અને તમારી શક્તિ જે છે રાષ્ટ્ર નિર્માણ માટે, જે સરે વાત કરી છે, અમેરિકાની વસ્તી જેટલી તો તમારી વસ્તી છે યુવકોની, દીકરા દીકરીઓની, તો બસ આ રાષ્ટ્રને તમારે મહાસત્તા બનાવવા તરફની જવાબદારી તમારી છે. રાજેશ ખેતાણી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Kutch university, Kutch, Gujarat.
મિત્રો, આપણે અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી, પણ અ, પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના જ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના એક સ્ટુડન્ટ સાથે વાત કરશું. અ, એમના ફેકલ્ટી પણ સાથે છે અને અ, કુલપતિ સરે ખાસ કરીને એમને એપ્રિશિએટ કર્યા છે. અ, ગજબનું ખરેખર અમે તો ટેસ્ટ કર્યું અને અમારી કચ્છીમાં એક છે ડેસાતા વેસા. હવે તમારે અહીંયા આવવું પડશે, કારણ કે આ તો પાછું ફૂડની વસ્તુ છે, એટલે હું શબ્દોમાં તો કહી નહીં શકું, પણ તમે જો ટેસ્ટ કરશો ને તો અદ્ભુત. આ પ્રથમ જ સ્ટોલ આવે છે, બહુ સારી મહેનત કરી છે. શું નામ છે આપણું?
હિનલ ઠક્કર.
જી, અ, કેટલા જણાએ મહેનત કરી છે તમે આમાં?
અમે ચાર ટીમ્સ છે, એક જ ડિપાર્ટમેન્ટનું ચાર ટીમ છે અમે લોકો બધા.
ઓકે, કોના માર્ગદર્શનમાં કરો છો આ?
રૂપલ મેમના માર્ગદર્શનમાં અમે બધું.
કેટલા દિવસની મહેનત હતી આપની?
અમારા વન વીકનું છે બધું.
Very good.
હા,
શું શું તમે આઈટમો અહીંયા મૂકી છે?
મેં બધું બેકરીનું આઈટમ મૂક્યું છે, જે હોમમેડ જ છે બધું. કેક છે, એગલેસ જ છે.
અરે વાહ.
કેક છે, પફ છે, પછી બોલ્સ છે, બોમ્બલિન્સ છે, એ બધું છે.
વીસી સરે પણ તમારું આજે છે ટેસ્ટ કર્યું, અ, ખૂબ વખાણ કર્યા, કેટલી ખુશી થાય છે?
બહુ ખુશી થઈ.
બરોબર છે. અ, અન્ય મિત્રો ખાસ કરીને જે બાબતે તમારા, હા આપજો એમને માઇક. તમે શું બનાવ્યું છે?
આ કેક જ છે, આ કિટકેટ વાળું છે ને આલુ.
અ, નજીક રાખજો. અ, ઘરે આપણે મતલબ તમે જાતે બનાવો છો?
હા.
ઘરે ઝઘડતી હોય એમ બોલ.
વાહ.
ના ના,
અ, ખાસ કરીને અ, શું છે, કઈ કઈ આઈટમો બનાવી છે?
આ ઓરિયો વાળી છે, આ રેડ વેલ્વેટ છે, આ બ્રાઉની છે અને આ કિટકેટ છે.
વાહ. અ, ગોર સાહેબ એક કહેતા હોય છે, ઘરે પણ મહેનત કરો છો આવી એમ?
હા, એટલે એગલેસ જ છે, એગલેસ છે અને ઘરે જ બનાવી છે.
ક્યાં ક્યાં વાત હે. સર, કેટલી કેટલી ખુશી થાય છે આપણા ડિપાર્ટમેન્ટના અ, વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ એટલું સરસ કરે.
અને ખાસ કરીને આ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ છે અને they are all proactive person.
વાહ વાહ
અને મને આનંદ એ વાતનો છે કે મેનેજમેન્ટ તો શીખશે, પણ પ્રોડક્શનનું મેનેજમેન્ટ, એટલે બે વસ્તુ અહીંયા જોડાય છે.
વાહ વાહ
પ્રોડક્શન પોતે કરે અને એનું મેનેજમેન્ટ પોતે કરે તો એક સારા એન્ટરપ્રેન્યોર બની શકાય.
વાહ. જી. સર, આજે સત્તર તારીખ મોદી સાહેબનો જન્મદિવસ અને એણે સ્વદેશની વાત કરી છે કે સ્વદેશી અપનાવો, તો આ દીકરીઓએ અને એ જ મેસેજને પાસ કર્યો છે, કેટલી ખુશી થાય?
અને ખૂબ ખુશી થાય છે, કારણ કે આજે નરેન્દ્રભાઈનો પંચોતેરમા વર્ષનો જ્યારે જન્મદિવસ હોય અને યોગાનું યોગ યુનિવર્સિટીનો youth_festival હોય અને એનાથી વિશેષ કે આ બધા વિદ્યાર્થીઓએ પોતાની જાતે તૈયાર કરેલી આ વિવિધ વાનગીઓ એ વિદ્યાર્થીઓને નવું શીખવવા માટેની સૌથી અગત્યનું પ્લેટફોર્મ છે આ.
જી, ક્યાં વાત. આપનો પરિચય આપજો.
જી, મારું નામ ડૉક્ટર રૂપલ દેસાઈ છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝમાંથી છું. આ વખતે અમે લોકોએ ડેઝર્ટ્સ અને મેઇન કોર્સ બધામાં ફ્યુઝન લઈને આવ્યા છીએ, જેમ કે પીઝા ખાખરા છે, પછી દેશી ચાઇનીઝ ભેળ છે, મેક્સિકન કેનપીસ છે જે પાણીપુરીમાંથી બને છે. એટલે અમે થોડુંક, કારણ કે આપણે youth_festival છે એટલે થોડુંક દેશી ટચ અને મોડર્ન ટચ બેને મિક્સ કરીને અમે બધા અલગ અલગ મેનુ લઈને આવ્યા છે અને બહુ સારો અમને અનુભવ મળ્યો છે અત્યારે.
જી, આ બે દિવસનો કેટલો ઉત્સાહ હશે? ખાસ કરીને પ્રથમ દિવસ જ છે, હજુ તો એક દિવસ દોઢ દિવસ બાકી છે,
હા, હજી તો હજી તો આ લોકો, I think આજ વધારે ઉત્સાહ વધી ગયો છે આ લોકોનો, કારણ કે બહુ સારો સ્ટુડન્ટ્સો બહુ સારો અમને.
એનર્જી કેટલી મહેસૂસ થાય છે?
એમાં બીજું માર્કેટિંગ માટે સૌથી અગત્યની વસ્તુ એ લોકોનો સંપર્ક.
હા જી,
હવે તમે બધાએ આ સ્ટોલ કર્યો છે તો સાથે તમારી આજુબાજુ રહેતા તમારા સગા સંબંધીઓ આ બધાને જાણ કરી છે?
હા.
સોશિયલ મીડિયા પર કરી.
તો એ તો વધુ ને વધુ માર્કેટિંગ એ સૌથી અગત્યનું છે. વિધાઉટ માર્કેટિંગ, આજે એમ કહેવાય ને, માર્કેટિંગની જો તમારી પાસે સ્કિલ હોય ને, તો એમ કહેવાય છે કે સાહેબ, કાશ્મીરમાં જઈને પણ તમે એસી વેચી આવો.
ક્યાં બાત હે. અને એનું મોટું મોટું અ, ઉદાહરણ છે પાબીબેન રબારી, કે જે આપણું જે પ્રોડક્ટ છે વિશ્વ સ્તરે સર લઈ ગયા છે.
હા, એટલે તમારે પણ આના માટે જેટલું છે ને માર્કેટિંગ કરાય ને, કારણ કે હવે તો તમે બધા જાણો છો, સોશિયલ મીડિયાનો જમાનો છે. જેન જી જેન જી કરે છે.
હા,
હવે જી જેન જી જેન કે જેન જી, પ્રશ્ન એ છે કે તમારી પાસે જે કંઈ કરો છો ને, એનો પ્રશ્નની શરૂઆત વાયથી થવી જોઈએ, not vote.
ક્યાં બાત, વાહ,
શું કરો છો એ અગત્ય નથી, શાથી કરો છો એ અગત્ય. એટલે શાથી આ બધું કર્યું છે એનો અલ્ટિમેટ ગોલ હોય, અને ગોલ જો નક્કી હશે ને, તો તમારાથી એમ કહેવાય ને, પ્રગતિને કોઈ રોકી શકશે.
ક્યાં બાત. નહીં.
એટલે તમે શું પ્રોડક્શન કરો છો એના કરતાં શું માર્કેટિંગ કરો છો ને એ વસ્તુ છે.
આ સરનો જે પ્રશ્ન છે વાય, મને કોઈ જવાબ આપશે કે વાય શા માટે કર્યું છે? એકાદ કોઈ જી આપો, પરિચય આપજો પેલા આપનો.
તો મારું નામ માહી દોશી છે. હું એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમ વનની સ્ટુડન્ટ છું. આ અમારું મેઇન કરવાનો મોટિવ એ હતો કે હજી તો ફ્રેશર્સ છીએ અમે, તો અમને બી થોડો ઘણો એક્સપિરિયન્સ મળે કે માર્કેટિંગ કેમ થશે, પ્રોડક્શન કેમ થશે, ક્યાંથી કઈ વસ્તુ કેવી રીતે અરેન્જ કરવી પડશે.
ક્યાં વાત હે.
એટલે એ એવું જરૂરી નથી કે ઓન the spot બધું થઈ જ જાય, તો એનાથી એ બી ખબર પડે કે હા,
એટલે પ્લેટફોર્મ તમને મળી ગયું છે અહીંયા.
એક્ઝેક્ટલી.
અમને એક સ્ટાર્ટઅપ જેવું અમે હમણાંથી ચાલુ કરી શકીએ, અમને એવું હમણાંથી ફીલ થયું કે
ક્યાં વાત.
એટલે સ્ટાર્ટઅપ માટે જરૂરી શું છે એમ પહેલો પ્રશ્ન આ થાય.
ના, અમે કરી શકશું. એના માટે તો પહેલા તમને મોટિવ જોશે કે કઈ વસ્તુથી અમે સ્ટાર્ટ કરીએ.
એટલે મેં જે કહ્યું ને વાય, તમે આ બધું કરવા માગો છો શાથી, વાય, ત્યાંથી શરૂ કરશો ને કે ભાઈ તમે કહો છો કે મારે સ્ટાર્ટઅપ કરવું છે પણ શાથી કરવું છે.
હા, એક્સપિરિયન્સ મેઇન તો.
જી, તો youth festival ન હોત તો આ આ મળત તમને ચાન્સ? તો એના માટે એક એક સાથે કંઈ પણ જે કંઈ તમારે એક શબ્દ બોલવાનો છે જે અમારા દર્શકો સુધી પહોંચે, શું બોલશો?
ના. Thank Yes,
hello.
Yes, we can and we will.
we can and we will.
વાહ.